નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છીએ આઠમા પગાર પંચની. તો કે આખરે દસ મહિના કરતાં પણ વધારે સમયથી રાહ જોઈ રહેલા એક પોઈન્ટ પંદર કરોડ સરકારી કર્મચારી અને કેન્દ્ર સરકારના પેન્શનર્સો માટે મહત્ત્વની અપડેટ સામે આવી ગઈ છે. હવે મિત્રો, વાત કરીએ દસ મહિનાના વિલંબ બાદ આખરે સરકારે આઠમા પગાર પંચ જે છે તેને મંજૂરી આપી દીધી છે અને આઠમા પગાર પંચ માટેના જે ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે સંદર્ભની શરતો જે છે તે સરકારે મંજૂર કરી દીધી છે અને સાથે જ આઠમા પગાર પંચ માટેની જે ત્રણ સભ્યોની કમિટી છે તેની પણ રચના કરી દેવામાં આવી છે. હવે મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીશું કે આઠમા પગાર પંચનું ફિટમેન્ટ ફેક્ટર અને હાલમાં જે કર્મચારીઓનો પગાર અને પેન્શન છે તો કર્મચારીઓના પગારમાં અને પેન્શનોના પેન્શનમાં કેટલો સંભવિત વધારો જે છે તે આઠમો પગાર પંચ લાગુ થયા બાદ થઈ શકે છે, એને લઈને મિત્રો વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું, તો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. હવે મિત્રો, વાત કરીએ તો કે ગત મંગળવારે કેન્દ્રીય કેબિનેટની જે બેઠક મળી હતી તેમાં આઠમા પગાર પંચને મંજૂરી આપી દેવામાં આવી છે. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચના ટર્મ્સ ઓફ રેફરન્સ આખરે દસ વર્ષ બાદ દસ મહિના બાદ જે છે તે મંજૂર કરી દીધા છે અને કર્મચારીઓને આગામી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચનો જે છે તે લાભ મળતો થઈ જશે. આઠમા પગાર પંચ માટેની જે કમિટીની રચના છે એ પણ કરી દેવામાં આવી છે અને સાથે જ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનર્સો માટે ગતરોજ ખુશખબર આપવામાં આવી છે કે આઠમા પગાર પંચને લઈને મોટા સમાચાર સામે આવી ગયા છે. કેન્દ્રીય કેબિનેટે આઠમા પગાર પંચના ટર્મ્સ ઓફ રેફરન્સને મંજૂરી આપી દીધી છે અને આ સમાચાર સામે આવ્યા બાદ પેન્શનરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે કેન્દ્રીય કેબિનેટે આઠમા પગાર પંચના ટર્મ્સ ઓફ રેફરન્સને મંજૂરી આપી દીધા બાદ જે પગાર પંચ છે એ બે હજાર પચીસમાં મંજૂરી આપી દીધી હતી, પરંતુ સરકાર દ્વારા ન તો કમિટીની રચનાની જાહેરાત કરવામાં આવી હતી કે ન તો સભ્યોની જાહેરાત કરવામાં આવી હતી, જેથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સોના મનમાં એક જ સવાલ ચાલી રહ્યો હતો કે સરકાર આ અંગેની જાહેરાત ક્યારે કરશે. આખરે દસ મહિનાના વિલંબ બાદ હવે કેન્દ્રીય કેબિનેટે આઠમા પગાર પંચના ટર્મ ઓફ રેફરન્સને મંજૂરી આપી દીધી છે અને કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની સત્તાવાર રીતે રચના કરી દીધી છે. આ પંચની અધ્યક્ષતાની વાત કરીએ તો આ પંચની અધ્યક્ષતા સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈ કરશે. જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈની નિયુક્તિની સાથે જ પગાર પંચે પોતાની કામગીરી પણ શરૂ કરી દીધી છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે આઠમા પગાર પંચ જે છે કમિટી છે જે અઢાર મહિનાની અંદર એટલે કે લગભગ દોઢ વર્ષની અંદર તેની ભલામણો રજૂ કરશે, જેનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી થવાની સંભાવના છે. મંત્રીએ એ પણ જણાવ્યું હતું કે કમિશનની ભલામણોમાં આશરે ઓગણસિત્તેર લાખ જેટલા પેન્શનર્સો સહિત લગભગ પચાસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓને કવર કરવામાં આવશે.
આઠમા પગાર પંચની કમિટીમાં સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈ અધ્યક્ષ સામે પ્રોફેસર પુલક ઘોષ અને પંકજ જૈનનો પણ કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. હવે મિત્રો, વાત કરીએ તો કે પગાર માળખા એટલે કે સેલરી સ્ટ્રક્ચર અને ભથ્થાઓ અલાઉન્સમાં સુધારો થશે. અને ત્યારબાદ મિત્રો, એનસીજીએસીમાં એટલે કે સેક્રેટરી શિવગોપાલ મિશ્રાનું કહેવું છે કે આઠમા પગાર પંચને લઈને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ ગણાશે, એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કર્મચારીઓને એરિયર્સને જોડીને મહત્ત્વનો લાભ આપવામાં આવશે અને દર દસ વર્ષે નવા પગાર પંચ દ્વારા નક્કી કરવામાં આવે છે. અગાઉ જે સાતમો પગાર પંચ હતો એ લાગુ કરવામાં આવ્યું હતું અને હવે આઠમા પગાર પંચથી કર્મચારીઓના બેઝિક પગાર, ભથ્થા અને પેન્શનર્સોમાં પણ મોટો ફાયદો મળવાની આશા છે. આઠમા પગાર પંચના કર્મચારીગણ જે છે, જે એનસીજેસીએમ જેમણે ત્રણ પોઈન્ટ અડસઠ ફિટમેન્ટ ફેક્ટર માગ્યું છે. ફિટમેન્ટ ફેક્ટર એક એવું પરિબળ છે કે જે બેઝિક પગારમાં વધારો કરે છે, જેનાથી અન્ય ભથ્થાઓ પણ વધતા જે છે તે કર્મચારીઓને જે મળનાર જે ઓન હેન્ડ સેલરી છે તેમાં વધારો થાય છે. સાતમા પગાર પંચમાં પણ કર્મચારીગણ દ્વારા ત્રણ પોઈન્ટ અડસઠ ફિટમેન્ટ ફેક્ટર માગવામાં આવ્યું હતું, પરંતુ સરકાર દ્વારા બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર સ્વીકારવામાં આવ્યું હતું. આ જ રીતે આઠમા પગાર પંચમાં પણ ત્રણ પોઈન્ટ અડસઠ ગણું ફિટમેન્ટ ફેક્ટર જે છે તે સરકાર દ્વારા જે છે તે કર્મચારીગણ દ્વારા માંગવામાં આવી રહ્યું છે, પરંતુ સાતમા પગાર પંચની પેટર્નને ફોલો કરીએ તો આઠમા પગાર પંચના જે ફિટમેન્ટ ફેક્ટર છે તે એક પોઈન્ટ બાણુંથી લઈને બે પોઈન્ટ ચાર વચ્ચે થઈ શકે છે. એટલે કર્મચારીઓનું જે બેઝિક સેલરી છે, જે લઘુત્તમ પગાર જે ગ્રેડ પે વર્ગ હાલમાં અઢાર હજાર છે તેને વધીને ચોત્રીસ હજારથી છત્રીસ હજાર થઈ શકે છે. ચોક્કસ જે કર્મચારીઓ હાલમાં જે કેન્દ્રીય કર્મચારીઓ છે કે જેમને હાલમાં પગાર મળી રહ્યો છે તેમને આઠમા પગાર પંચ લાગુ થતાં મૂળભૂત પગાર જે છે તે હાલમાં કુલ પગાર હાથમાં આવી રહ્યો છે તેમાં ત્રીસથી પાંત્રીસ ટકા સુધીનો વધારો છે, જે આઠમા પગાર પંચ લાગુ થવાના કારણે વધારો જોવા મળી શકે છે. હવે મિત્રો, વાત કરીએ કર્મચારીઓને ક્યારે સેલરી વધારી આપે છે, તો એ તો હવે સમય જ બતાવશે, પરંતુ આગામી બે હજાર અઠ્યાવીસના જાન્યુઆરી મહિનામાં જે છે તે કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચની જે છે તે સત્તાવાર જાહેરાત કરે તેવા હાલના સંજોગોમાં જે છે તે દેખાઈ રહ્યું છે. તો આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.